જય ગણેશાય નમઃ મિત્રો, જય શ્રી મેલડી માતાય નમઃ. અમારી Shree meladi foundection ચેનલની ટીમ અત્યારે તૈયાર થઈ જઈ છે દેરિયાથરા ગામે જવા માટે. એક માજીને આપણે કરીયાણા કીટ આપવાની છે અને એમના આશીર્વાદ લેવાના છે. તો આપ સૌ વિડીયોમાં બન્યા રહેજો અને અમારા વિડીયોને સાથ, સહકાર ને સપોર્ટ તમારે કરવાનો છે હો મિત્રો. જય માતાજી, જય મેલડીમાં. મિત્રો, અમે પેટ્રોલ પંપે બાઇકોમાં પેટ્રોલ પુરાઈ અને હવે માજીના ગોમ દેરિયાથરા નીકળીએ છીએ. એટલે તમે વિડીયોમાં બન્યા રહેજો, બરાબર? તો ભાઈઓ, તમે તૈયાર બધા કમ્પ્લીટ?
તૈયાર, તૈયાર, તૈયાર.
રેડી? તો ચલો તારા આપણે નીકળીએ, બરાબર? મિત્રો, અમે પહોંચી ગયા છે લોકેશન ઉપર. માજીના ઘરે બસ થોડુંક જ હેડવાનું છે, હેડીને અમે પહોંચી જઈશું. તમે ખાલી વિડીયોમાં બન્યા રહો. અમે ત્યાં જઈને અમે બતાવીએ કે માજીની હાલત કેવી છે. દલપતભાઈ, હેડો.
મજામાં માજી?
એ ડોશી નથી હાથી તેમાં ડોશી ના હાથી ડોશી હો.
Atul
રેડી હેડ્યા.
એ આવો મારા બાપા, આવો આવો અમારા માથા ફેર આવો. ડોશી હાથી નથી બાપા.
મજામાં માજી?
રોમ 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 રોમ. એ આવો ભાઈ, આઈ બાપા, આવો.
હા.
હાજી નથી ડોશીને ઓછું નથી આ પાછું ઓછું ગતું ઓછું નથી.
ના આવો આવો.
અને અરે અરે આ કોઈ કોઈ સમજ છે હવે?
ના.
આ આ ભગવાને છેલ્લી પાડી દે છે કે આ પગ મારો જુઓ, આ પગ પાવો, આ ઓય પડી છે નોય વાગ્યો છે. આ પગે આ હાથમાં મહિનો બેઠો છે, મોસે બેઠે.
હમ ઓ
આટલે શું આટલે ઉતરી નહીં, હરમ નથી ઉતરાતો.
માજી, અમે
પગ તો હતો, પગ તો આમ તાવે આવે છે, પગે છે. આ ઓછી ગતું ફળાતું જ નથી, ગતું એ નથી ફળાતું.
ઓવે
લગીન મોસામાં બેહું છું તો ઓછીનું પોણી ભરાઈ જાય. કેમ કરીને બેહું? બેસી શકતી નથી. આ મોસામાં પડ્યો, મોસો પાડો ઓમને પડ્યો રે, રાતના દાડો ઢાલેલો નથી ઉઠી ક્યાંથી.
ઓવે માજી, અમે તમારા માટે કરિયાણું લાયા છો, ખાવા માટેનું કરિયાણું, આપણે ઘર માટે
હે
ઉતાળો કો ઓછું વપરે છે.
કરિયાણું લાયા છો. બતાવજો ભાઈ, કરિયાણું લાવો.
એ મારે થઈ ગયો એટલો છે.
બારે આવો એટલે
બધા નોખી નોખા રહ્યા છે, એટલો મારા કમ છે આટલો.
એમ તો નહીં આડી ઉભા રહો.
ના હું ચડી જાય, હું ચડી જાય.
માજી, અમે જો તમારા માટે અમે કરિયાણું લાયા છો. જો આ બધું કરિયાણું છે, બરાબર? અમે જો માજી, આ બધો સામાન છે.
મારે કોઈ જણે ધણી નથી. આ મારો સીધો એક પછી કરતા કરે છે.
હા
મારા માવતરી કદી ચાલતી એવી ચાલતી કરે જાય બાપડો. નથી આટલું ઉઠવાની રમતી. હા,
જો માજી, બધો અમે સામાન લાયા છો.
એટલે મને ઉઘાડ પાડીને કહો ભાઈ, મને ખબર નહીં પડે કોઈ.
હા, તો હું કહી દઉં, બરાબર?
એને કહ્યું પડે છે તો ઉવે તમને
ત્યાં બધું એમાં આવ્યું. હા, એ
તમારા માટે લાવ્યું બધું.
એના રૂપિયા,
આ તમારા માટે લાયો છું હું.
એના રૂપિયા પણ ભાઈ
એ તો રોમ ભરોસે, રોમ ભરોસે મારે,
ભાઈ તો તમને મારો ગુરુ મહારાજ આ છે, મારા ગુરુ મહારાજ છે, મારા સતગુરુ સતગુરુ છે, ગુરુ મહારાજ છે.
મારો રોમ ભરોસે છે આ બધું.
હા હા,
અમને ખાલી અમને ખાલી આશીર્વાદ આલો તમારા.
હા.
સારું સારું સારું.
સારું થઈ સારું.
જો આ બધો સામાન છે, બરાબર? Atul બધું બતાવી દો એકદમ.
હું નુગરી નથી ભાઈ, યાદ છે હો, સતગુરુ છે મારા તમે.
કશો વાંધો નહીં.
હા, શિખર એના પેલામાં કેટલા છે કે હજાર મોનવી હતા,
સરપંચ આવે ને ચૂંટણી ભરાય ને ઉડીને આવી સરપંચ આવી જાય હાલ. હવે ચૂંટણી છે ને સરપંચ ઉભો રહેશે ને વહી જ આવશે
હા હા
એ હજાર મોની એમ બેસીને મેં ગરુ કરાયા છે.
થોડે
હા હા
જતા બેસ
અમારો ભગત ફરે એ મારો ભગત સો મહિનાનો હતો. આજે સૌ બધા કે ભાઈ તારે બાબલો નાનો, મારો નથી બાબલો, બાબલો મારા ઈશ્વરનો.
સીધા
ઓ
પણ બાપની છોકરાને એના બાપને એમ લઈ લીધો, અંધારી કોટડી બેસી દીધો.
હા
પણ મને પાટ ઉપર બેહારી, મને પાટ ઉપર બેહારી.
ઓ
પણ સૌની આજે મને શરીર પકડાયો કે ભાઈ તું બેસ હવે, તારે તારે હવે શરીર પકડવું પડે.
ચેનલની વાત કરીને લોબી ખેંચતી
અરે બાપા તમે આવજો, તમે બેસો બેસો, બે હવા તો આવી છું.
હાથ બોલો ને ચાર ભાઈ.
હા,
કશો વાંધો નહીં મારે. મિત્રો જુઓ આ માજીની પરિસ્થિતિ જુઓ, આ એમના દીકરા છે અને આ માજી છે, એમને આ માજીને રોધીને જ આ ભાઈ ખવડાવે છે, એમના દીકરા એકના એક છે, બરાબર?
પેલું બતાવજો પાવકા પાવકા.
મિત્રો જુઓ, આ એમના દીકરાને કિડની ફેલ હતી, તે ઓપરેશન કરીને કઢાયેલી છે, બરાબર? પણ એમનાથી હવે કોમ થતું નથી અને જે મળે લોકો આલે એ બચારા ખાય.
હમ
એટલે અમને વાવડ સમાચાર મળ્યા હતા તો અમે આ કરિયાણા કીટ લાવી અને એમને આપીએ છીએ, બનતી સેવા અમે કરી છે.
ચાર ભાઈનો ભાઈ છે, એક ભાઈ રહેતો રે, ત્રણ ભાઈ જીવતા છે.
અને મિત્રો કોઈ આવો નિરાધાર હોય તો તમે સાથ સપોર્ટ કરતા રહેજો.
પણ કોઈ મારા આ સૌથી નાનો છે બોલાવતા નથી કે હવ તને હવ હાથે હવ કમાઈ ખાય.
અને આ માજીને તો હવે કોઈ બીજું કોઈ આચીણ મળશે નહીં, બસ આ એમનો છોકરો છે.
અમારી દસ વીઘા વર્ગત મારી છે, આ દસ વીઘા વર્ગત મારી છે, એ હું ભાગી આવી પડી છે.
એટલે આવા માણસોની બહુ જરૂરી છે, એટલે અમને સપોર્ટ કરો, અમને સહાય કરો. જય માતાજી, જય મેલડીમાં.
જય મેલડી.
આ તો બધું.